મહુધાથી રૂદણ તરફ જતો રોડ બિસ્માર હાલતમાં. ઉબડખાબડ રોડને લઈ ગ્રામજનો દ્વારા થોડા સમય માટે રસ્તો રોકી રોષ વ્યક્ત કરાયો. મહુધાથી રૂદણ તરફ જતો રોડ છેલ્લા કેટલાક સમયથી બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે, જેને લઈ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સમારકામની તાત્કાલિક જરૂર. મહુધાથી રૂદણ તરફ જતો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર અને ઉબડખાબડ હાલતમાં છે, જેને કારણે વાહન ચાલકો, ખેડૂતો, દુકાનદારો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઠેર ઠેર રોડ પર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકો માટે આ રોડ માથાના દુખાવા સમાન બની ગયો છે. આ ખાડાઓને કારણે વાહનોને નુકસાન થવું, અકસ્માતનો ભય સતાવવો અને મુસાફરીમાં વિલંબ થવો એ સામાન્ય બની ગયું છે. ખાસ કરી આ રોડની ખરાબ હાલત ઇમરજન્સી સેવાઓને પણ અસર કરી રહી છે. અકસ્માત કે હાર્ટ એટેક જેવી ગંભીર સ્થિતિમાં એમ્બ્યુલન્સને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં પણ મુશ્કેલી પડે છે, જે દર્દીઓના જીવન માટે જોખમી સાબિત થઈ શકે છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં રોડની આ હાલતને લઈ ભારે રોષ અને નિરાશા જોવા મળી રહી છે. આ રોડનો ઉપયોગ મહુધા અને રૂદણ વચ્ચેના અનેક ગામડાના ખેડૂતો, દુકાનદારો અને અન્ય નાગરિકો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે. ખરાબ રોડને કારણે વાહનોની અવરજવરમાં થતી મુશ્કેલીઓએ તેમની રોજિંદી આજીવિકા પર પણ અસર કરી છે. જોકે થોડા સમય માટે ગ્રામજનોએ રસ્તો રોકી રોષ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે સ્થાનિકોની માંગ છે કે આ રોડનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે, ખાડાઓને ભરીને રોડને સરળ અને સલામત બનાવવામાં આવે. આ બાબતે સ્થાનિક વહીવટીતંત્ર, સંબંધિત અધિકારીઓને સ્થાનિક દ્વારા વિનંતી કરવામાં આવી છે કે તેઓ આ મુદ્દાને ગંભીરતાથી લઈ રોડના સમારકામ માટે ત્વરિત પગલાં લે, જેથી વાહન ચાલકો અને નાગરિકોને રાહત મળી શકે, અકસ્માતો તેમજ વાહનોના નુકસાનને અટકાવી શકાય. હવે જોવું એ રહે છે કે આ રોડનું સમારકામ ક્યારે અને કેવી રીતે થાય. Bureau report, Nishar Shaikh, Mahudha.
108 આવે છે, એમાં કોઈ પ્રેગ્નેન્ટ બેન હોય, કોઈ બીમાર વ્યક્તિ હોય તો આ રસ્તામાં ડિલિવરી કરાવે, શું પરિસ્થિતિમાં તકલીફ વેઠે? એટલે મહેરબાની કરીને અમે બહારથી આવેલા મહેમાનો પણ તમને જણાવીએ છીએ કે આ રોડ સરખો કરાવો, જેથી કરી અમારા અમદાવાદથી આવેલા મહેમાનો, છેક બહારથી વડોદરાથી આવેલા મહેમાનો પણ તકલીફમાં બેઠે છે, અમને ફરિયાદ કરે છે. મેં પ્લીઝ તમને હાથ જોડી વિનંતી કરીએ, પગે પડી વિનંતી કરીએ, પણ મહેરબાની કરીને આ રોડ સરખો કરાવો.
નામ મહેતા પ્રવીણકુમાર બાલકૃષ્ણ, માજી સરપંચ, અત્યારે તાલુકા અધ્યક્ષ તરીકે મારું કામ છે. હું આ રોડ માટે મેં 75 વખત રજૂઆત કરેલી છે અને ફેસબુક પર વારંવાર રજૂઆત કરેલી છે કે ભાઈ, આ રસ્તા માટે કંઈ કશું ના કરી શકો તો કમસે કમ ખાડા પૂરો. અમને તો એવું લાગી રહ્યું છે કે આ રસ્તો કદાચ મારા ખેડા જિલ્લાના જે નકશાની અંદર છે જ નહીં એવું લાગે છે, કારણ કે કોઈ નથી એની પર ધ્યાન આપતું. અમારા ગામમાં એક નાનો પ્રસંગ હતો તો અડધો કિલોમીટર રોડ કમ્પ્લીટ કરી આપ્યો, પછી બંધ કરી દીધું. કોઈ જાતની એક ખાડો હરખો બી પૂરો નહીં. તો અમે એમને તમને દરેક જે લાગતા વખતા અધિકારીઓને જાણ કરીએ છીએ કે સાહેબ, આટલું અમારું ધ્યાન આલી અને અમે તમારી જોડે જ છે, અમે કે બહારના નહીં, અમે બી ટેક્સ ભરીએ જ છે કાયમ માટે. તો પછી મહેરબાની કરી આટલો ગમે તે પરિસ્થિતિમાં અમને આટલો રસ્તો બનાવી આલો. અને જો આ કરવામાં નહીં આવે તો 15 કે 20 દિવસની રજૂઆત છે અમારી. 20 દિવસની અંદર અમે તમામ રસ્તાઓ બંધ કરી દઈશું, એની ગેરંટી દરેક ગામના ભેગા થઈને કરી દઈશું. આ
આજે રસ્તા રોકો આંદોલનનું મુખ્ય કારણ શું છે?
મુખ્ય કારણ એક જ સાહેબો, જ્યાં લાગતા વળગતા અધિકારીઓને જાણ કરવા માટે જ, અમારો કોઈ બીજો આશ્રય છે નહીં. અમે એવું વિચારીએ છીએ કે તમે આવું કંઈક કર્યો ને તમારા મગજમાં કંઈક અમારા પ્રત્યે પ્રેમ જાગે અને તમે રસ્તો કરો એવી અમે આશા રાખીએ છીએ. આ સિવાય અમારી કોઈ માગણી નહીં. અમે તમને એવું નહીં કહેતા કે અમારા ઘેર 5 મણ અનાજ નાખી જાઓ. અમે એટલું કહીએ છીએ કે અમને જવા માટેના રસ્તા ઉપર ખાલી ખાડાપૂરી અને અમારો રસ્તો અમને કમ્પ્લીટ કરી આલો એટલી આશા રાખીએ છીએ. એ સિવાય અમારે જો કશું તમારી જોડે જોઈતું નહીં. આટલું કરો તો તમારી ખૂબ ખૂબ મહેરબાની.
કેટલા સમયથી આ પ્રકારનો રસ્તો?
આ છેલ્લા 5 વર્ષથી, જ્યારથી રોડ બન્યો ત્યારના બીજા વર્ષથી અમે રજૂઆત કરેલી કે સાહેબ, તમારે આમાં ખાડા પડી ગયા છે, તમે રિપેર કરાવો. એ બી ભૂલી ગયા. પછી નવો બનાવવાનો કયો એ બી ભૂલી ગયા. હજુ કોઈ પણ વ્યક્તિ હજુ સુધીમાં કહેવા કોઈ નહીં આવે કે તમારા ખાડા આવતીકાલે પૂરાય છે. એટલે મહેરબાની કરીને અમે સાહેબ તમને રજૂઆત કરીએ છીએ કે હવે પછીના કોઈ બી અમને મિટિંગ ના કરવી પડે, અમારે કોઈને કશું કહેવું ના પડે એવું આયોજન કરવા આપશીને અમારી ખૂબ ખૂબ અભિપ્રાય છે તમારો. મહેરબાની કરીને આટલું કરો એવી અમે આશા રાખીએ છીએ. અમે તમારી જોડે કંઈ માગતા નહીં, અમે તમારી જોડે કઈ વસ્તુ માગતા નહીં. અમે અમને ખાલી એક અમારો રસ્તો બની આલો, જેથી કરીને અમારી પબ્લિક હેરાન ના થાય. અત્યારે એટલી પરિસ્થિતિ રોડની ખરાબ છે કે 20 વર્ષ 25 વર્ષ જૂનો રોડ હોય એવી પરિસ્થિતિમાં થયેલું છે. તો મહેરબાની કરી જે કંઈ લાગતા વળગતા અધિકારીઓ હોય, જે કંઈ ધારાસભ્યો અમારી રજૂઆત સાંભળી શકતા હોય તો મહેરબાની કરી લાગતા વળગતા અધિકારીને આટલો રસ્તો બને એવી અમે તમારી પર અપેક્ષા રાખીએ છીએ. એ સિવાય અમારે કંઈ કહેવું નહીં.
તો તમારે બીજે મહુધા જવા માટે બીજો વિકલ્પ?
અમારે કોઈ જ રસ્તો નહીં એના માટે,
ધંધોડી ગામનો તો કોઈ રસ્તો છે નહીં મહુધા જવાનો.
અમારી પાસે કોઈ જ રસ્તો બીજો નહીં, કોઈ જગ્યા જઈ શકે એમ નહીં. અમારે જવું તો વાયા કઠલાલ, વાયા ખાતરજ ચોકડી. આમ તમે એમ કહો છો કે ડીઝલ બચાવવા માટે પ્રયત્ન કરો, ડીઝલ બચાવો, ગાડી ઊભી રાખો, પણ આટલા કિલોમીટર ફરીને જવું કેમનું? 20-20 25-25 કિલોમીટર, 7 કિલોમીટર અંદર કાપવા માટે અમારે 25 કિલોમીટર આગળ જવું પડે. તો મહેરબાની કરીને આટલું વસ્તુ થાય એવી અમે રજૂઆત આપસીને કરીએ છીએ. અમે જાણીએ છીએ ત્યાં અમે તમે અમારી જો રજૂઆત સાંભળી શકતા હોય અને તમારી આગળ અમારી રજૂઆત તમારી જોડે આવે તો મહેરબાની કરીને આટલો રોડ બનાવવા આપશ્રીને અમારી ખૂબ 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 અપેક્ષાઓ રાખીએ છીએ તમારી પર. તમે અમદાવાદથી ખાત કઠલાલ સુધીનો રસ્તો બનાવ્યો, અમે તમને અભિપ્રાય આપ્યા સરસ કે ભાઈ તમે સારું કામ કર્યું, સારું કામ કર્યું, તો એક આ કામ કરો. અમે ઉપરથી એમ થાય કે અમે કોંગ્રેસના કાર્યકર્તા હોવા છતાં અમે એમ કહે કે ભાઈ ભાજપ અમે સામેથી જઈએ, અમને એવું ઉત્સાહ થવો જોઈએ. આ તો ઉપરથી એમ થાય છે કે આ લોકો જોડે અમે કઈ બેઠા, આમની જોડે બેસવાનું કારણ શું અમારું?